રાજકોટના ઈશ્વરિયા તાલુકામાં ઘોડદોડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ભાવનગરની ભૂત ઘોડીએ મેદાન માર્યું છે. રાજકોટ શહેરના ઈશ્વરિયા ખાતે હલાસ્ટર્ડ ફાર્મ અને આઈએચએજી દ્વારા યોજાયેલ 40 કિલોમીટર ઘોડાદોડની એન્ડ્યુરન્સ સ્પર્ધા યોજવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં ઉર્જિતસિંહ ગોહિલની ઘોડી ભૂત પ્રથમ નંબર પર આવી હતી. આ રાઇડમાં વિશ્વરાજસિંહ ગોહિલ ઘારડી ભૂત પર સવાર હતા. પ્રથમ રાઉન્ડમાં એટલે કે 20 કિલોમીટર પર ઘોડીના હાર્ટબીટ, લેમ્પ તેમજ ડિહાઇડ્રેશન ચેક કરવામાં આવતું હોય છે અને પછી 40 કિલોમીટર સંપૂર્ણ પૂરું થાય ત્યારે પણ ફરી તપાસ કરવામાં આવે છે. 40 કિલોમીટરની દોડમાં ઘોડેસવાર વિશ્વરાજસિંહને સંપૂર્ણ તાલીમ આપનાર ઉર્જિતસિંહ ગોહિલ હતા, જેની ઘોડી આ રેસમાં પ્રથમ ક્રમ પર આવી હતી અને ભાવનગરનું નામ રોશન કર્યું હતું.
સિદ્ધરાજ મંગલ ઘોડો.
અંદર લઈ લો. યસ.
20.